વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી નિમિત્તે રેલીનું આયોજન કરવામાં આવેલ છે અને બીજું કે બાળકોને પ્રોત્સાહિત કરવા માટે ઇનામ એની પણ વ્યવસ્થા કરવામાં આવેલ છે અને જે રેલીમાં આવેલ છે એ લોકોને જમવાની, ચા નાસ્તાની અને બધી વ્યવસ્થા કરવામાં આવેલ છે. આ ઉત્સવ છેલ્લા ચાર વર્ષથી ઉજવવામાં આવે છે થરાદ તાલુકામાં.
થરાદ ખાતે નવમી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે થરાદ આદિવાસી સમાજના તમામ થરાદ તાલુકો આજે વિશ્વ આદિવાસી દિવસ ઉજવણી કરી રહ્યા છીએ. એમાં અમારા જે સરપંચશ્રીઓ હોય, અમારા ડેલિગેટશ્રીઓ હોય, અમારા વાલા વિદ્યાર્થીઓ હોય કે પછી કર્મચારીઓ હોય કે પછી નિવૃત્ત કર્મચારીઓ હોય, એમનું સ્વાગત રાખેલ છે અને વિદ્યાર્થીઓને પુસ્તક વિતરણ પણ રાખેલ છે. અને આજે આપણા વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબ આવે છે, એમને પણ આશા છે અમારી મોટી, તેમને પણ રજૂઆત કરીશું. આવશે એટલે એમને અમે બધા આદિવાસી લોકો રજૂઆત કરશું અને અમને આશા છે કે અમારું કામ કરી આપશે.
ઓકે.
કે આજે વિશ્વ આદિવાસી નિમિત્તે અહીં અત્રે ઉપસ્થિત જે આદિવાસી અમારા સમાજના બધા વડીલો અને બાળકો અને વિદ્યાર્થી મિત્રો ભેગા થઈને અહીં આદિવાસીની જે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરીએ છીએ. તો એમનો હેતુ એવું છે કે દરેક વ્યક્તિ આજે પર્યાવરણમાં જોવા જઈએ તો દેખવા જઈએ તો વનસ્પતિઓનો આજે કટાવ બહુ થઈ રહ્યો છે. તો અમારો એવો હેતુ છે કે આદિવાસી નહીં પણ દરેક સમાજ છે એ એક એક વૃક્ષારોપણ કરે, દરેક સમાજ એક એક વૃક્ષારોપણ કરે અને એ વૃક્ષારોપણથી આજે દેખવા જઈએ તો તાપમાન બેતાલીસ ડિગ્રી જેટલું વધી જાય છે. તો આવનારા ભવિષ્યની અંદર જો જીવવું પણ કઠિન બની જશે. તો હું અહીંથી નમ્ર બધા વિનંતી કરું છું કે એક એક વૃક્ષનું રોપા જો રોપાવણ કરે તો આવનારી પેઢી છે એ તાપમાન પણ ઘટી જશે અને જેથી કરીને આપણી શુદ્ધ હવા બનશે અને જેથી કરીને આપણું આરોગ્ય પણ સારું રહેશે અને નવાના નવા વાયરસ પણ નહીં આવે. આ ન્યૂઝ દ્વારા હું નમ્ર વિનંતી દરેક દરેક નાગરિકને જણાવવા માગું છું. અસ્તુ. જય.
હું ઉમદ દક્ષા. આજે થરાદ ખાતે અહીંયા વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે ઉજવણી થઈ રહી છે, જો કે દર વર્ષે થાય છે અને અમારા સમાજના જે સમાજના જે વ્યક્તિઓ છે તે બહુ કોશિશ કરી રહ્યા છે કે આ જે પર્વની ઉજવણી થઈ છે બહુ સરસ રીતે થાય ને બહુ આગળ વધે. અને અમારા સમાજનો બસ એક જ ઉદ્દેશ્ય છે આ દિવસની ઉજવણી કરવાનો કે આ સમાજની દીકરીઓ અને દીકરાઓ જે તમામ જે શિક્ષણની બાબતમાં આગળ વધે. જો કે તમે જાણો છો કે શિક્ષણની બાબતમાં દીકરીઓ આગળ વધશે તો સમાજ કેટલો ઉજળો થશે.
દીકરીઓ જો શિક્ષણ મેળવશે તો બે કુળ તારવશે. દીકરીને શિક્ષણ આપવું એ બહુ જ જરૂરી બાબત છે. આજકાલ સમાજમાં જે કુરિવાજો છે એનો શિકાર બનતી, જે સાસરી પક્ષે જતા વખતે જે દીકરીઓને દુઃખો સહન કરવા પડે છે, જો આ દીકરી ભણેલી હોય તો કદાચ એના દુઃખો સામે અવાજ ઉઠાવી શકે, એનો અહેસાસ થાય કે આ જે ખોટું થઈ રહ્યું છે એ ખોટું છે. માટે જો તમારી દીકરીઓને સુરક્ષિત બનાવવા માંગતા હોય, એવું માંગતા હોય કે તમારી દીકરીઓ આગળ જઈ કંઈ કરે, તો એને એક હિંમત આપો કે આગળ જઈને ભણી શકે અને સારું શિક્ષણ મેળવી શકે અને પોતાના મા બાપનું નામ રોશન કરી શકે. અમારા આ દિવસનો માત્ર આ જ ઉદ્દેશ્ય છે કે આમાં જાગૃતિ આવે અને બીજું કે આ સમાજ વ્યસનથી મુક્ત થાય, એનો અમારો હંમેશા પ્રયાસ છે. ધન્યવાદ.